તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે મોબાઈલ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ કેવી રીતે બનાવી શકાય. જે લોકો નવા નવા આવે છે એને ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બનાવતા નથી આવડતું, એ લોકો આજની વીડિયો છેલ્લે સુધી જોઈ લેજો, અને જે લોકોને પહેલેથી બનાવે છે એ પણ જોઈ લેજો. કદાચ તમારે કોઈ ભૂલ થતી હોય તો તમે સુધારી શકો છો. હજી સુધી જો કોઈ <coughs> સેટિંગ રહી ગયું હોય તો એ પણ કરી શકો છો. તો વીડિયો છેલ્લે સુધી જોજો. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો તમારે પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જઈ ઇન્સ્ટાગ્રામની ઇન્સ્ટોલ કરી લેવાનું છે. તો મેં પહેલેથી ઇન્સ્ટોલ કરેલ છે, તો હું ફટાફટ ઓપન કરી લઉં. ઓપન કરી તમારી સામે કંઈક આવી ઓપ્શન આવશે. આમાં તમારે કંઈ ધ્યાન નથી દેવાનું, બસ આ કન્ટિન્યુ બટન છે ને બ્લુ કલરનું, એની ઉપર બસ ક્લિક કરવાનું છે. જેવું કન્ટિન્યુ ઉપર ક્લિક તો તમારી સામે ફોનમાં આગળ જો પહેલેથી કોઈ ઓલા અકાઉન્ટ હશે તો એ આવી જશે. તો મારામાં પહેલેથી બે અકાઉન્ટ છે તો એ આવી ગયા છે, બટ અત્યારે બ્લર કરી દઉં છું. તમારી સામે જો નીચે એક ઓપ્શન છે ક્રિએટ ન્યૂ એકાઉન્ટ, આ રહ્યું બ્લુ કલરનું, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે, મોબાઈલ નંબર, નેક્સ્ટ અને સાઇન અપ વિથ ઈમેલ. તો તમારે મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે અને નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. બટ હું અત્યારે મોબાઈલ નંબરથી નહીં બનાવું, મોબાઈલ નંબરથી મારે ઓલરેડી બનેલ છે, તો હું આ sign up with email address કરી દઉં છું. તો ત્યારબાદ તમારી સામે કંઈક આવી રીતનું ઓપ્શન આવશે. તો તો તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તો તમારે આમાં તમારી ઈમેલ આઈડી લખી લે. તો હું ફટાફટ ઈમેલ આઈડી લખી લઉં. તો ઈમેલ આઈડી લખી ત્યારબાદ તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ ઉપર જેવો ક્લિક કરશો તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. તો અહીં તમારે એક મજબૂત એક સ્ટ્રોંગ પાસવર્ડ સેટ કરવાનો છે. પાસવર્ડમાં તમે ગમે સિલેક્ટ કરી શકો છો, મતલબ તમારું નામ છે, જન્મ તારીખ છે, અથવા તો કોઈ પણ જરૂરી ચીજ વસ્તુઓ જે <coughs> કોઈને કહેવાની નથી, કોઈને ખબર ન પડે એવી રીતના તમારે સેટ કરવાનું છે. તો તમે આ નંબર્સ, આંકડાઓ કંઈક આ રીતે મિશ્રણ કરી અને આમ ગમે એ બનાવી શકો છો, બટ એ તમને યાદ નહીં રહે, એટલે તમને જેવું યાદ રહી શકે એવું તમે પાસવર્ડ લખી શકો છો. તો ફટાફટ પાસવર્ડ લખી નાખો, ત્યારબાદ તમને મળી જાય. ચલો, તો પાસવર્ડ લખી ત્યારબાદ તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ ઉપર જેવું ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. તો હવે તમારે થોડી દેર વેટ કરવાનો, અહીં સેવ ઇન્ફો ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમારે તમારી જન્મ તારીખ એડ કરવાની છે. તો હું મારી જન્મ તારીખ ફટાફટ એડ કરી લઉં. તમારી જન્મ તારીખ કંઈક આ છે, તો ફટાફટ મારી જન્મ તારીખ સેટ કરી લીધી. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું. ત્યારબાદ તમારું નામ લખવાનું છે. તો નામ તમારે મારે ચેનલ નામ છે બનાવવું છે, મારે ચેનલનું નામ લખવાનું છે. તો ચેનલનું નામ લખી નાખું. તો કંઈક આ રીતનું ઓપ્શન છે. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું. તો અહીં તમારું યુઝર નામ આવી જાય. તમને આ નામ ગમતું હોય તો કરવાનું, નહીં તો તમે અહીંથી બદલી કરી શકો. તો મને આ બરાબર છે, હું નેક્સ્ટ ઉપર ક્લિક કરી દઉં છું. જો નેક્સ્ટ ઉપર ક્લિક કરશો કંઈક આ રીતનું આવશે. તો તમારે I agree ઉપર ક્લિક કરી દેવાનું છે. આ તમે વાંચી પણ શકો છો, બટ એમાં કંઈ જાજુ હું તો જરૂર નથી. એ ઇન્સ્ટાગ્રામની પોલિસી વગેરે લખેલી છે, બટ એમાં આપણે કાંઈ ફરક પડશે નહીં. તો તે તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે અને જેવું નેક્સ્ટ ઉપર ક્લિક કરશો તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે, તો તમારે અહીં પ્રોફાઇલ ફોટો એડ કરવાની, જેથી તમારા સગાવાલા હોય તમને ઓળખી શકે કે ભાઈ આપણા દોસ્તારની આઈડી છે, તો એને ફોલો કરવી કે ના કરવી એ બધું નક્કી કરી શકે. પણ તમારે અહીં સ્કીપ ઉપર ક્લિક કરી દેવાનું છે. અત્યારે હું કરી દઉં છું. ફોટો એડ કરવો હોય તો કરી શકો છો, બટ હું અત્યારે નથી કરતો. હું નેક્સ્ટ. ત્યારે બધા આવું કંઈક ઓપ્શન આવશે, તો આને પણ તમારે સ્કીપ કરી દેવાનું છે. આને પણ સ્કીપ કરવાનું, બધું સ્કીપ જ કરતું જવાનું છે. આમાં તમારે કાંઈ અગ્રી કરવાનું નથી. હવે આને પણ સ્કીપ જ કરવાનું છે. બસ, તમારે એડ બની ગયા. હવે તમે જો અહીં આ બાજુ ક્લિક કરી અને તમે આને ચેક કરી શકો છો, કંઈક આ રીતની તમારી આઈડી છે. હવે આવી મેન વાત, તમારા હજી અમુક સેટિંગ બાકી છે, તેના માટે તમારે શું કરવાનું? સૌથી પહેલાં તમારા સોરી એડિટ પ્રોફાઇલ વાળો આઇકોન છે ને, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે શું કરવાનું? નામ બરાબર છે જે તમે તમારે બાયો લગાડવાનું છે. બાયોમાં તમે કંઈક લખી શકો છો તમારા એકાઉન્ટ છે, પણ તમારા એકાઉન્ટમાં શું આવશે, કઈ રીતના વિડીયોઝ આવશે, કઈ રીતનું બધું લખી શકો છો. હું ફિલહાલ હું નથી લખતો, હું પછી લખી લઈશ. ત્યારબાદ તમે લિંક વગેરે એડ કરી શકો છો. કોઈ તમારા અધર લાઈક તમારી યુટ્યુબ ચેનલ હોઈ શકે, તમારો ફેસબુક પેજ હોઈ શકે, એના લિંક દઈ શકો છો. અથવા તો અહીં છે જેન્ડર, જેન્ડરમાં તમે તમારો સિલેક્ટ કરવાનું ફરજિયાત છે. તમે મેલ છો કે ફિમેલ છો? તમે પુરુષ છો તો મેલ કરવાનું અને સ્ત્રી છો તો ફિમેલ કરો. તો હું પુરુષ છું તો હું મેલ કરી અને ઓકે કરી દઉં છું. તમે તમારી રીતે સિલેક્ટ કરી શકો છો. અથવા હવે આ નવું એક ઓપ્શન આવી છે મ્યુઝિક, તમે એ પણ એડ કરી શકો છો, બટ ફિલહાલ કંઈ જરૂર નથી. અને પ્રોફાઇલ ફોટો અહીંથી તમે એડ કરી શકો છો. આ કેમેરા ઉપર ક્લિક કરશો એટલે તમારી ગેલેરી ઓપન થઈ જશે અને તમારે પ્રોફાઇલ ફોટો એડ કરી શકો છો. જોઈ શકો છો ચૂઝ ફ્રોમ લાઇબ્રેરી, અને તમે આ રીતે કંઈક ચૂઝ કરી શકો છો. તો ગાઈસ, આજના વિડીયોમાં બસ આટલો જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા જ ઇન્ફોર્મેશન અને નોલેજેબલ વિડીયોઝ અહીં આવતા રહેશે. Thank you for watching, bye bye.